નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આવતીકાલથી તમારી બોર્ડની પરીક્ષા શરૂ થાય છે. પહેલાં તો બોર્ડની પરીક્ષા તમારી ખૂબ સુંદર જાય, ભગવાન તમને મહેનતનું ફળ આપે એવી શુભકામના સાથે બેસ્ટ ઓફ લક. પરંતુ બોર્ડની પરીક્ષામાં કેટલીક બાબતો ખૂબ ધ્યાનમાં રાખવાની છે અને એ બાબતો મારે તમને થોડીક કહેવી છે. એક તો મસ્ત બનીને, હળવા બનીને પરીક્ષા આપવાની છે. પરીક્ષામાં કોઈ ટેન્શન લેવાનું નથી, કારણ કે જે થવાનું હતું એ થઈ ચૂક્યું છે, વાંચવાનું હતું એ વાંચી ચૂક્યા છીએ અને હવે જે રિવિઝન કરવાનું છે એ આપણે સમય મળે કરવાના છીએ. હવે આપણે કોઈ સોશિયલ મીડિયા વાપરવાના નથી, મોબાઈલ લેવાના નથી, ફક્ત પરીક્ષા પર ફોકસ કરવાના છે, એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. ખાસ કેટલીક અગત્યની બાબત, પેપર તમે પૂરું કરીને આવો એટલે એ પેપરને હંકેલીને મૂકી દેવાનું છે. પેપર સારું ગયું, ખરાબ ગયું, કેટલા સાચા કેટલા ખોટા, કોઈ સોલ્યુશન કરવાનું નથી, જેથી કરીને બીજા પેપર ઉપર એની ઇફેક્ટ ન પડે. એક કદાચ નબળું ગયું છે તો કોઈ ટેન્શન નહીં, બીજા પેપરની અંદર માર્ક્સ કવર કરી લેશું, બીજા પેપરમાં મસ્ત માર્ક્સ મેળવી લેશું આ પેપરના જે ઓછા છે તે. બીજું, જ્યારે પેપર લખવા બેસો છો ત્યારે વસ્તુ સાથે લાવવી લઈ જવી તો તમને બધાને ખબર છે, તમે બધા મોટા છો, પેપર લખવા સાથ બેસો છો, તમને બધું પેપર આપવામાં આવે છે, તમારું બધી જ વસ્તુ ચેક કરી લો અને આંખો બંધ કરીને મને બધું જ આવડે છે, મારાથી બધું થાય છે, મેં આખું વર્ષ વાંચ્યું છે, અને મસ્ત પેપર લખવાની શરૂ કરો. પેપરમાં જે પ્રશ્ન નથી આવડતો તો ગભરાઈ જવાની બિલકુલ જરૂર નથી. ગભરાયા વગર જે આવડે છે એ લખવા માંડો અને જે નથી આવડતું એ પછીથી લખો, એને ત્યારે બાકી રાખો. મને નહીં આવડે, મને આમ થઈ જશે, તેમ થઈ જશે, કશું થઈ જવાનું નથી. આ તો એક બોર્ડની પરીક્ષા છે, જીવનમાં આવી ઘણી પરીક્ષા આવવાની છે. બીજી વસ્તુ, હવે તમારે આ આઈએમપી આવ્યા ને ફલાણા આઈએમપી આવ્યા ને પેલી યુટ્યુબ ચેનલ પર આવ્યું ને ફલાણી યુટ્યુબ ચેનલ પર આવ્યું ને કશું કરવાનું નથી. જે તમારા શિક્ષકો દ્વારા આખા વર્ષ દરમિયાન કહેવામાં આવ્યું છે અથવા તો તમારા શિક્ષકો દ્વારા અત્યારે જે કહેવામાં આવે છે એ વસ્તુ તમારે શાંતિથી વાંચવાની છે, રિવિઝન કરવાનું છે. અત્યારે કાંઈ બધું જ પાકું ન થાય, રિવિઝન કરવાનું છે. મસ્ત આખો દિવસનું ટાઈમ ટેબલ બનાવવાનું, આટલા વાગે જાગવાનું, આટલા ચેપ્ટર પૂરા કરવાના, અહીંયા એટલે વાંચી નાખવાનું, અહીંયા વાંચી નાખવાનું, અહીંયા વાંચી નાખવાનું. પરીક્ષાના કલાક પહેલાં કશું જ વિચારવાનું નથી. વાંચીને ઘડીક ચિંતન કરવાનું છે, આહાર મસ્ત લેવાનો છે, નિંદ્રા પણ મસ્ત લેવાની, કોઈ ટેન્શન લેવાનું નહીં, પેપર આપવાનું, પેપર મસ્ત લખવાનું અને સાચું લખવાનું, બરોબર છે? સાચું હોય એને મસ્ત હાઇલાઇટ કરવાનું. ગભરાવાની બિલકુલ જરૂર નથી. સમય કરતાં પંદર વીસ મિનિટ વહેલા પહોંચી જવાનું છે. તને આ એમપી મળી ગયા, મને આ એમપી મળી ગયા, તારા આ એમપી, આ મારા એમપી, ઓલા પાસે આ એમપી આવ્યા છે, લે ઓલાને ફોન કરું, ઓલાને નહીં, કંઈ નહીં. જે આવડે છે મસ્ત લખો. આ જીવનમાં ઘણી પરીક્ષાઓમાંની એક પહેલી સામાન્ય પરીક્ષા છે.
તમે મહેનત કરી છે, નથી કરી તો અત્યારે કરો છો. પરિણામની ચિંતા તમારે નથી કરવાની, પરિણામ જે આવે તે સહર્ષ સ્વીકારી લેવાનું છે. ઘરમાં જે હોય તે હળી મળીને હસી ખુશીથી મસ્ત રીતે રહેવાનું છે. આ કાંઈ યુદ્ધનું મેદાન નથી કે તમે તલવાર લઈને ગયા ને હારી ગયા પતી ગયા, બરોબર છે? મસ્ત પરીક્ષા આપો, બીજી પરીક્ષાની તૈયારી કરો, પાછા પરીક્ષા આપો. જીવનનો આ એક પડાવ છે. હા, પણ પાછું નથી પડવાનું, મહેનત કરવાની છે, બરોબર છે? અને માતા પિતાને પણ ખાસ વિનંતી, હળી મળીને મસ્ત હસી ખુશીનું વાતાવરણ રાખો. માથે ના ચડી જાઓ, તારથી માર્ક નહીં થાવતા ને ઓલા આવે છે ને ફલાણું થાય છે ને ઢીકડું થાય છે ને તાર કરતા ઓલો આમ વાંચે છે. હા, વાંચવાનું કયો, માથા ઉપર ઘૂમવાનું નથી. એના એને ટેન્શન નહીં આપવાનું. તમ તાર તું વાંચ, મસ્ત વાંચ, પછી આવડે ન આવડે બે નંબરની વાત છે, પણ વાંચ. Mobile, social media, YouTube channel આ તે કશું કરવાનું નથી. આટલી બાબતો મારા વાલા વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો. પેપર તમારા મસ્ત જશે, કંઈ વાંધો આવશે નહીં. બિંદાસ રહો, આવડે એટલું લખો, ન આવડે એમાં મૌલિકતા વાપરો, છોડીને કશું ના આવો, ન આવડે તો ગભરાઈ ન જાઓ, આવડે છે એ મસ્ત હાઇલાઇટ કરો, ટાઈમ ટેબલ મસ્ત બનાવો, પૂરતી ઊંઘ લ્યો, પૂરતું વાંચન કરો, પૂરતું રિવિઝન કરો, આની પાસે આમ પેપા એના ઉપર ન રહ્યો, પૂરતું પાણી પીવો, ફ્રીલી કપડાં પહેરો, વધારાનું કંઈ ખાવ નહીં, ગાડી લઈને જાવ નહીં, ધીમી ધીમી ગાડી ચલાવો, ખોટી બીજી બીજી ચર્ચાઓમાં પડો નહીં, મસ્ત પરીક્ષા આપો. અને જેવું પરીક્ષા પૂરી થાય એન્જોય કરો, આનંદ કરો અને પરીક્ષામાં થોડા ઘણા સારા તમારા જીવનને લગતા પુસ્તકો વાંચો. અને ન ખબર પડતી હોય કેવા પુસ્તકો વાંચો, મારો સંપર્ક કરજો, હું કહીશ તમને આવા આવા પુસ્તકો વાંચો જેનાથી તમારું જીવન ઘડતર થશે અને વાંચવાની ટેવ પડશે અને આ ટેવ તમને એક દિવસ જરૂર સફળ બનાવશે. ફરી એક વખત બધાને ખૂબ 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 શુભકામનાઓ. મસ્ત ટકાવારી લાવો, તમારી લાઈફ મસ્ત બનાવો, કરિયર મસ્ત બનાવો અને કરિયરનું એક તમારું અગત્યનું વર્ષ છે અને આ વર્ષને સરળતાથી પાર પાડો. ન પડે તો મેદાન છોડીને ભાગવાનું નથી, બીજી વાર પ્રયાસ કરો, ભૂલ ગોતો અને આગળ વધો. આટલું પાલન કરજો. જય હિન્દ, જય ભારત. ફરી ફરી વખત શુભકામના અને ખાસ તમને બધાને ભગવાન ખૂબ ખુશ રાખે અને તમારા કરિયરની સાચી પસંદગી કરાવે એવી પ્રાર્થના સાથે જય હિન્દ.